આપણે રોજિંદા જીવનમાં દરરોજ હેલ્થ ટિપ્સ વિશે વાત કરીએ છીએ, આપણા શરીરને કેમ નિરોગી રાખવું એના વિશે વાત કરીએ છીએ, પરંતુ ક્યાંક આજે આપણે અલગ જ વાત કરવી છે જેને કારણે આપણને સુખ પ્રાપ્ત થાય, સંપત્તિ પ્રાપ્ત થાય, ધન પણ પ્રાપ્ત થાય અને આપણા કર્મ સુધારવાનો આપણને મોકો પણ મળે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણને પૈસા કમાવામાં, ધન કમાવામાં ખૂબ જ રસ છે, આપણને સોનું લેવામાં ખૂબ રસ છે, આપણને ગાડી લેવામાં ખૂબ રસ છે, સારી હાઈફાઈ ગાડીઓમાં રસ છે, આપણને મકાન એક સારું હોવું જોઈએ, સિટીઓમાં ફ્લેટ સારો હોવો જોઈએ, એમાં આપણને ખૂબ રસ છે. આપણું બાળક ભણી ગણીને આગળ વધે, પાટે ચડી જાય, અધિકારી બને, એમાં આપણને ખૂબ રસ છે. આપણને ક્યારેય સંપત્તિ ન ખૂટે, આપણે ખૂબ જ ધનાઢ્ય બનીએ, એમાં આપણને ખૂબ રસ હોય છે. અને 99.99% લોકો આ બધી વસ્તુમાં એનું જીવનચક્ર પૂરું કરી દેતો હોય છે. પરંતુ કર્મ વિજ્ઞાન જાણવું પડશે કે સારું કર્મ પણ કરવું પડશે, અમુક એવા દાન કરવા પડશે કે જેને કારણે તમારું કર્મ સારું થાય, અને તમારું કર્મ સારું થાય ને તો રોગો તમારા કેમ તમારાથી દૂર થઈ જશે એ તમને ખબર પણ નહીં પડે. તમારા પારિવારિક શાંતિ રહેશે, તમારું મગજ શાંત રહેશે અને તમને અઢળક તમામ પ્રકારની સુખ સંપત્તિ પ્રાપ્ત થશે. તો કયા પ્રકારના દાન તમે લોકો કરી શકો? આપણને કેવી ટેવ પડી છે કે બધું જ આપણું, આમ બધું ભેગું જ કરી લેવું એવી વૃત્તિથી આપણે પીડાઈ રહ્યા છીએ. બધું જ આપણું હોવું જોઈએ ને બસ લાવ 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 એ વૃત્તિથી આપણે પીડાઈ રહ્યા છીએ. પરંતુ બીજા લોકોનું તો જોવો, આપણી પાસે બે દ્રષ્ટિ છે, એક આપણી બાજુ દ્રષ્ટિ કરીને જોવો ને એક સામેવાળી બાજુ દ્રષ્ટિ કરીને જોવો, તો તમને ખ્યાલ આવશે કે આ જીવનમાં સુખ કેટલું છે અને દુઃખ કેટલું છે. હું તમને 5 દાન વિશે વાત કરી, એમાં પ્રથમ દાનની વાત કરું તો કે અન્નદાન. ભૂખાને ભોજન કરાવવું જોઈએ. ભૂખા લોકો હોય એ આપણી પાસે ક્યાંક માગવા આવે તો આપણે એને નથી આપતા અથવા તો આગળ જાય એમ કહી દેતા હોઈએ છીએ, પરંતુ કોઈ પણ ભૂખ્યું વ્યક્તિ આપણી પાસે આવે તો એને ક્યારેય ભૂખ્યું જવા દેવાનું નથી. એને આપણે અન્નદાન કરવું જ જોઈએ, એટલે એને આપણે જમાડવા જ જોઈએ. તમે જેટલા લોકોને જમાડશો એટલા જ તમારા જીવનમાં, તમારા સંસારમાં સુખ શાંતિ પ્રાપ્ત થશે, યશ કીર્તિ પ્રાપ્ત થશે. આ અનુભવ તમે જાતે પણ કરી શકો છો. અમુક સમય તમે કરી તો જુઓ આ 5 પ્રકારના દાન, તમને પોતાને રિયલાઇઝ થશે કે નહીં, ખરેખર આપણા જીવનમાં ક્યાંક જીવન જીવવાની અલગ જ મજા આવી રહી છે. બીજું છે વસ્ત્રદાન. વસ્ત્રદાન પણ કરવું જોઈએ. શિયાળામાં તો ખાસ અમુક લોકો ગરીબો છે, તેને પહેરવાના કપડાં હોતા નથી અથવા તો હોય તો ફાટેલા હોય છે, તેની પાસે ધાબળા નથી હોતા, તો આ પ્રકારના લોકોને તમે વસ્ત્રદાન કરો, ધાબળાનું દાન કરો, એને ઠંડી ન લાગવી જોઈએ એ પણ તમે લોકો જોવો અને દાન કરીને મોટી મોટી વાતો પણ ન કરો કે મેં અહીંયા દાન કર્યું ને આમ કર્યું ને. દાન હંમેશા છૂપું કરવું જોઈએ. કોઈને આ હાથથી દાન કરો તો બીજા હાથને ખબર પણ ન પડવી જોઈએ, એ રીતે દાન કરવું જોઈએ. વસ્ત્રદાન કરજો, ગરીબોને ખાસ કરીને વસ્ત્રદાન કરજો. શિયાળામાં ખાસ ધાબળા વિતરણ કરજો, ભલે યથાશક્તિ પ્રમાણે કરો. આપણે એવું નથી કીધું કે નહીં જાજુ બધું દાન કરો, તમે જેટલું પહોંચી વળો એટલું દાન કરો, એટલે તમને ખૂબ જ પ્રકારનું તમારા સાંસારિક જીવનમાં યશ, કીર્તિ અને અનેરો આનંદ ને ખાસ માનસિક શાંતિનો અનુભવ થશે. કારણ કે આ પ્રકારના દાન, જે દુઃખી છે એને તમે સુખનો અનુભવ કરાવો તો તમારા જીવનમાં સુખ આવે, આવે અને આવે જ. ત્રીજું, કીડીને કીડિયારું પૂરતા શીખો, કારણ કે કીડીનો ખૂબ જ સારો રોલ છે આ પૃથ્વી ઉપર અને એને કીડીને કીડિયારું પૂરવાનો ક્યાંક અલગ જ મહિમા છે. કીડીને કીડિયારું પૂરવાથી તમારા અટકેલા દરેક કામ પૂર્ણ થાય છે અને તમારા જીવનમાં, સંસારમાં હંમેશા સુખ, શાંતિ, યશ, કીર્તિ આ બધું યથાવત રહે છે. તો કીડીને કીડિયારું પૂરવું જ જોઈએ. અમુક લોકો તો હંમેશા કીડીને કીડિયારું પૂરતા હોય છે, પરંતુ જે લોકો નથી પૂરતા, શહેરી વિસ્તારમાં જે લોકોને આ વાતની ખબર પણ નથી, એ લોકોએ કીડીને કીડિયારું પૂરવું જોઈએ. પહેલાંના સમયમાં ગામડાઓમાં કીડિયારું પૂરાતું ત્યારે એ બધા એટલા નિરોગી અને સુખથી જીવન, શાંતિથી જીવન જીવતા, ખાસ તો માનસિક શાંતિ રહેતી. જ્યારે અત્યારે આપણે કાંઈ કરતા જ નથી, અન્ય જીવને આપણે કંઈ ફાયદો પહોંચાડતા જ નથી, બસ બધું મારું મારું મારું, એ લઘુતા ગ્રંથિથી પીડાઈએ છીએ ત્યારે આપણા જીવનમાં દુઃખો આવે છે. ચોથું દાન છે કે તમે લોકો ગાયોને ચારો નાખજો. ઉત્તરાયણ નજીક છે, ઉત્તરાયણ સુધીમાં તો ખાસ આનો લાભ ઉઠાવજો. રખડતા ઢોર હોય ને, તમે ઘરે ગાયો પાળી હોય એને તો સૌ આપતા જ હોય ચારો, કારણ કે આપણે એમાંથી દૂધ પ્રાપ્ત કરવું છે, ઘી પ્રાપ્ત કરવું છે, છાશ, આ બધું એ આપણો એક પ્રકારે એનો લાભ ઉઠાવવો છે. એના માટે આપણે ગાયને ચારો આપતા જ હોઈએ છીએ, કારણ કે આપણે એમાંથી ક્યાંક મેળવવું છે, એટલે આપણે એને સાચવતા જ હોઈએ છીએ. આમાં શંકાને કોઈ સ્થાન નથી. પરંતુ જે રખડતા ગાયો છે, ઢોર છે, એને પણ ચારો આપો, નિરણ આપો, ખાવાનું આપો. બપોરે તમે ઘરે રસોઈ બનાવો તો ભાખરી રોટલી એના માટે પણ બનાવો. એ પણ ભગવાને એને જીવન જીવવાનો અધિકાર આપ્યો છે. આપણે એને સમજ છે, આપણે બધું કરી શકીએ છીએ, તો આપણે એવું નહીં કરવાનું કે આપણે બીજાની મદદ નહીં કરીએ. એને પણ તમે થોડીક મદદ કરો, થોડુંક એને ભોજન આપો રખડતા ઢોરોને ખાસ, તો પણ તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક સારું થશે. આ તમારે કરવું જ જોઈએ. કૂતરાને રોટલો આપવો જોઈએ અને શિયાળામાં કૂતરાને ઠંડી ખૂબ જ લાગતી હોય છે, તેના બચ્ચાઓને ખૂબ જ ઠંડી લાગતી હોય છે, તો એને તમે ધાબળાની વ્યવસ્થા કરવી જોઈએ. કંતાન, ધાબળા આપણા ઘરમાં તો ક્યાંક ને ક્યાંક બધું પડ્યું જ હોય છે, તો આપણે એનો પ્રયોગ કરીએ અને કૂતરાને પણ ક્યાંક ભોજન આપીએ. એને કારણે આપણા શરીરમાં નિરોગીતા પણ આવશે, કારણ કે કોકનું સારું કરો ને એટલે તમારા કર્મ સારા થવાના, તમારા કર્મ સારા થાય એટલે તમારા શરીરમાં સુખ આવે, આવે ને આવે. તો તમે કોઈ રોગથી પીડાતા હોય એ પણ ઓછા થઈ શકે છે, નથી થઈ શકતું એવું નથી. અને ખાસ માનસિક શાંતિનો અહેસાસ થશે. આ પ્રકારના દાન કરવાનો સૌથી મોટો મહિમા શું છે કે માનસિક શાંતિ તમને લોકોને થવી જોઈએ. તો માનસિક શાંતિનો અહેસાસ તમારે થવો હોય તો આ પ્રકારના દાન તમને લોકોને મગજમાં આવવા જોઈએ. પહેલાંના સમયમાં હજી એક દાન વિશે વાત કરું કે પહેલાંના સમયમાં વૃક્ષો હતા, ઉંબરો હતો, ખીજડો હતો, વડલો હતો, પીપળો હતો, અનેક પ્રકારના પંખીઓની ચહલ પહલ હતી. જ્યારે અત્યારે આપણે ઇમારતો ખડકી દીધી છે, એને કારણે પંખીઓને માળા બનવાની પ્રશ્ન ઊભા થયા છે. એને ચણ, એનો એ કંઈ ક્યાંથી ચણે, એ ક્યાંથી પાણી પીવે, આ બધા પ્રશ્નો ઊભા થયા છે. તો પંખીને ચણ નાખજો અને તમારા ઘરમાં ક્યાંક વ્યવસ્થા હોય અગાસી ઉપર તો એને ક્યાંક પાણી પીવાની વ્યવસ્થા રાખજો. કાંઈ ને કાંઈ ને એમાં મચ્છર ન થાય એ ખાસ ધ્યાન રાખજો, પરંતુ એ મચ્છર ન તેના માટે એ પાણીની વ્યવસ્થા કરો, એને સાફ સફાઈ કરતી રહેવાની. અને ખાસ ચણ નાખજો, કારણ કે પંખીને ચણની વ્યવસ્થા હોવી જોઈએ, કારણ કે પંખી હશે તો ચહલ પહલ હશે ને સરસ મજાનું જીવન જીવવાની મજા આવશે. પહેલાંના સમયમાં શેઢે પાળે પંખીઓની ચહલ પહલ રહેતી, જ્યારે અત્યારે તો કશું જ નથી. આપણા ઘરમાં ચકલી પણ દૂર થતી જાય છે, ફળિયાની ચકલી જે ચીંચી કરતી હોય એ પણ દૂર થતા જાય છે, લુપ્ત થતી જાય છે, કાગડાઓ લુપ્ત થતા જાય છે. આ બધાને આપણે જીવંત રાખવા હશે તો આપણે એ જીવે એ પ્રકારે વ્યવસ્થા ઊભી કરવી પડશે. પક્ષીઓના માળા, ચણ, આ બધું આપણા હાથમાં છે, તો આ બધું કરજો તો આપણા શરીરમાં, આપણા સંસારમાં તો આપણા માટે તો સારું જ છે, પરંતુ આપણા કર્મ વિજ્ઞાન માટે પણ સારું છે અને આપણે સુખ શાંતિથી જીવન જીવી શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.